હા સાહેબ, ફાયર સેફ્ટીને લઈને જે કામગીરી હાથ ધરવામાં આવી છે,
ભુજ નગરપાલિકા વિસ્તારમાં ફાયર સેફ્ટીની ચકાસણીની કામગીરી 30 તારીખથી હાથ ધરવામાં આવેલી છે ગયા મહિનાના, અને રોજે રોજ આ કામગીરી ટીમ દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધી ગઈકાલ સુધી 48 એકમોની ચકાસણી કરવામાં આવેલી છે. તે પૈકીના 15 એકમોને બંધ કરવામાં આવેલા છે. તમામ એકમોને તેમાં જે ખામી છે તે સુધારો કરવા માટેની સૂચનાઓ લેખિતમાં આપેલી છે અને તે પૂરતા કરેથી તેમને કામગીરી શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવશે.
ફરિયાદ કે વગેરે કે?
ગેમ ઝોન, જે બે ગેમ ઝોન હતા નગરપાલિકા વિસ્તારમાં, એ બંને ઝોનને સીલ કરવામાં આવેલા છે. અત્યારે એ જે અત્યારે આજની તારીખમાં પણ અમારી ચકાસણીની કામગીરી ચાલુ છે અને જ્યાં સુધી તમામ મિલકતોની ચકાસણી નહીં થઈ જાય ત્યાં સુધી કામગીરી ચાલુ રહેશે. તેમજ જે જે ક્ષતિઓ હશે તે પૂરતા કરવાની સૂચના આપવામાં આવશે અને જરૂર જણાય એકમોને બંધ કરવા માટેની પણ કાર્યવાહી કરવામાં આવશે.